અમદાવાદ CDHOએ બાવળા તાલુકામાં બોગસ ડોક્ટરને ઝડપી અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સીલ કરી. ડોક્ટર શૈલેષ પરમારે બોગસ ડોક્ટરને ઝડપતા બિનઅધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકોમાં ફફડાટ. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. અમદાવાદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમારે બાવળા તાલુકાના કેરાળા ગામમાં ગેરકાયદે તબીબી પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને ઝડપ્યો અને અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને સીલ કરવામાં આવી હતી. સ્થાનિક પોલીસને સાથે રાખીને આ કાર્યવાહી કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ બોગસ ડોક્ટરને ઝડપતા બિન અધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડિગ્રી વગર બિન અધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકો દ્વારા દર્દીને યોગ્ય પદ્ધતિની સારવાર આપવામાં ન આવે તો વધુ તકલીફ થઈ શકે છે અને લોકોએ પણ આવા લેભાગુ તબીબી ડોક્ટરો પાસે સારવાર ન કરાવવી જોઈએ. સારવાર માટે દર્દીએ નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ અથવા તો ક્વોલિફાઈડ ડોક્ટર પાસે જઈને જ સારવાર કરાવવી જોઈએ.
આજરોજ બાવળા તાલુકાના કેરાલા ગામ ખાતે અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે એક વાયરલ વિડીયોના બાતમીના મળતા અમે આજરોજ અહીંયા આગળ વિઝિટ કરેલી કેરાલા ખાતે. તો જાણવા મળેલું કે ત્યાં આગળ એક યુવાન વયની દીકરીનું અવસાન થયેલું પરમ દિવસના અને એનો વાયરલ વિડીયો ફરતો થયેલો, જે મારી ધ્યાને આવતા આજરોજ અહીંયા આગળ વિઝિટ કરી અને તાત્કાલિક અહીંયા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલું, જે અંતર્ગત જાણવા મળેલ કે કોઈ ચાવડા મેહુલ નામનો વ્યક્તિ જે છે, જે નોન મેડિકલ પર્સન છે, એ આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવી રહ્યા છે. અહીંયા આગળ સ્ટાફને પણ પૂછતાછ કરતા એ તમામ સ્ટાફ પણ અજાણ હોવાનું માલુમ પડે છે. અહીંયા આગળ કોણ ડૉક્ટર આવે છે એ પણ તમામ સ્ટાફને ખ્યાલ નથી અને અહીંયા આગળ સર્ટિફિકેટ પણ કોઈ પણ ડૉક્ટરના જોવા મળેલ નથી. કોઈ પણ ફાઇલ ઉપર કોઈ ડૉક્ટરનું નામ કે કોઈ એડ્રેસ પણ લખેલું નથી અને આ રીતે એ લોકો છેડછાડ, દર્દીઓના જાન ઉપર જોખમના આધારે એ લોકો અહીંયા આગળ કામગીરી કરવાનું માલુમ પડતા અમે આજરોજ અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કેરાલા ને આજરોજ અમે પોલીસની હાજરીમાં સીલ કરવામાં આવેલ છે.